સુરત મનપાની વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે ભાજપ દ્વારા જીતુ કાછડના નામની જાહેરાત કરાઈ છે. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા ઉમેદવારો જાહેર કરાયા હતા. ત્યારબાદ શુક્રવારે ભાજપ દ્વારા ઉમેદવારના નામની જાહેરાત કરાઈ હતી. ભાજપ દ્વારા વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે જીતુભાઈ મેપાભાઈ કાછડનું નામ જાહેર કરાયું છે, જે કોંગ્રેસના સંજય રામાનંદી અને આપના સુરજ આહિર સામે ટક્કર આપશે. તો આ અંગે સુરત ભાજપ પ્રમુખ નિરંજન ઝાંઝમેરાએ વધુ માહિતી આપી હતી.
પ્રથમ તો ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું અમારું શીર્ષ નેતૃત્વએ એક કાર્યકર્તાને જે ઉમેદવાર તરીકે મને જ્યારે પસંદ કર્યો ત્યારે હું સમગ્ર ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનું આદરણીય પાટીલ સાહેબ અને શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબ અને સમગ્ર સંગઠનનો પણ જ્યારે મારી પસંદગી કરી છે ત્યારે એમનો પણ હું ખૂબ ખૂબ સૌપ્રથમ તો પહેલાં આભાર માનું છું કે એક સામાન્ય કાર્યકર્તાને પાર્ટીએ પસંદ કરીને એક ઉત્તમ ઉદાહરણ પાડ્યું છે કે એ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય બને છે કે ગમે ત્યાંથી નાનામાં નાના કાર્યકર્તાને પણ આવી તક ભારતીય જનતા પાર્ટીમાં અપાતી હોય છે. જીત માટે તો આ ભારતીય જનતા પાર્ટીની જ આ સીટ હતી અને બીજું કે પાર્ટીનો એક એક કાર્યકર્તા જે છે લડતો હોય છે, ઉમેદવાર તો માત્ર ને માત્ર એમાં નિમિત્ત હોય છે અને એક એક કાર્યકર્તામાં ઉત્સાહ છે અને આ ફરી વખત જે ભારતીય જનતા પાર્ટીની સીટ હતી એ પુનઃ રિપીટ થશે એવો સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી અને ટીમ અને અધ્યક્ષથી લઈ બધા જને ખૂબ વિશ્વાસ છે અને અમને પણ વિશ્વાસ છે કે અમે કાર્યકર્તાના જોરે ખૂબ જંગી લીડથી ફરી વખત આ સીટ જીતીને સુરત મહાનગરમાં પ્રતિનિધિત્વ કરવાની તક કાર્યકર્તાઓ આપશે.
ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર વોર્ડ નંબર અઢારની જે સીટ ખાલી પડી હતી એ અમારા કાર્યકર ગ્યામરભાઈ દેસાઈના નિધનના કારણે ખાલી પડી હતી અને એનું ચૂંટણી પંચે જાહેરનામું બહાર પડ્યું અને ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત પ્રદેશે જીતુભાઈ કાછડ, જે અમારા કાર્યકર છે વર્ષો જૂના, આહિર સમાજના ખૂબ મોટા અગ્રણી છે, એમની પસંદગી કરી છે ત્યારે બધા જ કાર્યકર્તાઓમાં ખૂબ ખુશીનો માહોલ છે. રહી વાત આપે જીતની કીધી, તો આ સીટ ભારતીય જનતા પાર્ટીની હતી અને ભારતીય જનતા પાર્ટીની જ રહેશે એ વાત હું બહુ મક્કમતાથી કહેવા માગું છું.